જલાલપુર પોલીસ મથક ખાતે નોંધાયેલ અબ્રામાની પરિણીતાના અકસ્માત મોતના ગુના બાદ પરિણીતાની હત્યા થઈ હોવાની શંકા જતા ઝીણવટભરી તપાસ તેમજ સીસીટીવીના આધારે હત્યાના આરોપીને નવસારી એલસીબી પોલીસે ગણતરીના દિવસોમાં જ ઝડપી પાડવામાં આવ્યો હતો.
અગાઉ 29 માર્ચ 2024ના રોજ જલાલપુર પોલીસ સ્ટેશનના અબ્રામા ગામમાં એક સળગેલી હાલતની અંદર ડેડ બોડી મળેલી હતી. તે ડેડ બોડીની ઓળખાણ મુક્તિબેન વાઇફ ઓફ હિતેશભાઈ અમૃતભાઈ પટેલ ના અનુસંધાનમાં કરી હતી અને એ ડેડ બોડી એમના પોતાના પિયરની અંદર જ ઘરની પાછળની ભાગની અંદર સળગેલી હાલતમાં મળી હતી. The scene of ક્રાઇમના સર્કમસ્ટાન્સીસને જોતા પોલીસે થોડી શંકા પડી કે this might be a case of murder and not of case of suicide, કેમ કે બે સુસાઇડ not બે જુદા જુદા માણસોને વોટ્સએપ દ્વારા પણ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આ કેસની અંદર વિગતવાર તપાસ કરાવીને ફોરેન્સિક પેનલ પીએમ અનુસંધાને પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું અને પોસ્ટમોર્ટમની ફાઇન્ડિંગ્સની અનુસંધાનમાં એ પ્રસ્થાપિત થયું હતું કે આ જો કેસ છે તે મર્ડરનો કેસ છે. તે અનુસંધાનમાં આઈપીસી 302 અને 201 મુજબની એફઆઈઆર જલાલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી. આ કેસ અનુસંધાને સીસીટીવી ફૂટેજીસ અને કોલ ડેટા રેકોર્ડની એનાલિસિસ કરતા પોલીસ દ્વારા એક શખ્સ, જેનું નામ છે રાજેશભાઈ જીવનભાઈ પટેલ, ની ક્વેશ્ચનિંગ કરવામાં આવી હતી અને એ ક્વેશ્ચનિંગ દરમિયાન એ બધા પુરાવા રાજેશભાઈ સામે રખતા રાજેશભાઈએ આ ગુના પોતાના હાથથી કરવામાં કબૂલાત કરવામાં આવી છે. આ ગુનાની હકીકત એવી છે કે રાજેશભાઈ જીવાભાઈ પટેલના અંદાજિત 6 મહિના પહેલાંથી આ બેન વિક્ટીમ સાથે શારીરિક સંબંધ હતા અને આ વિક્ટીમ એમનાથી હાથ ઉછીનાના અવારનવાર પૈસા માંગતી હતી, જેના કારણે આ મર્ડર કરવાની હકીકત પોલીસે મળેલી છે. અને આ જો અક્યુઝ છે તેને પ્રી પ્લાન્ડ અને પ્રી મેડિટેટેડ તરીકાથી આ મર્ડર કરવામાં આવ્યું છે, કેમ કે અક્યુઝથી પૂછતા કે એને કયો ઇન્ફ્લેમેટરી સબસ્ટન્સ યુઝ કર્યો છે, તો એ પોતે કબૂલાત આપે છે કે એને ડીઝલ યુઝ કર્યું છે. અને પેટ્રોલ ના યુઝ કરવા બાબતે કહેતા એ કહે છે કે diesel burns hotter than petrol. તો પુરાવાના નાશના હેતુ અનુસંધાને એ જો છે એ ડીઝલની ખરીદ કરેલી હતી. આ મર્ડરના એક દિવસ અગાઉ બપોરે 11:30 વાગ્યા એમને પેટ્રોલ પંપ પાસે જઈને એક પાણીની બોટલની અંદર આ ડીઝલની ખરીદ કરેલી હતી અને આખા દિવસ એ ડીઝલની બોટલ સાથે અને વિક્ટીમ સાથે જ આ આરોપી ફરતો હતો. અને નેક્સ્ટ ડે સવારે આપના પ્રી મેડિટેટેડ પ્લાન અનુસંધાને એ વિક્ટીમના ઘરે જઈને સવારે 4થી 5ની વચ્ચે એમનું ગલો દબાવી નાખે છે અને મર્ડર કર્યા પછી કોઈ પણ પુરાવો ન બચે તે બાબતે ડીઝલ નાખીને ડેડ બોડીને સળગાવવામાં આવે છે.
અત્યારે પોલીસની ધરપકડ, આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને ફર્ધર રિમાન્ડની પ્રોસેસ પોલીસ હાથ ઉપર લીધી છે. અક્યુઝ જો છે તે એક સ્કૂલની અંદર વોચમેન તરીકે નોકરી કરતો હતો અને ત્યાં જ સ્કૂલની અંદર આ લેડી જો છે તે સાફ સફાઈના કામ કરવા માટે જતી હતી. ત્યાંથી એ બંનેની ઓળખાણ થઈ અને પછી બંને વચ્ચે મિત્રતા થઈ હતી. ફોરેન્સિકની પીએમની અનુસંધાનમાં આ કેસ મર્ડરનો કેસ છે તેવી રીતે પ્રસ્થાપિત થાય છે, કેમ કે વિક્ટીમના વિન્ડ પાઇપની અંદર કોઈપણ જાતના કાર્બનની હાજરી મળી નથી અને એ બર્ન્સની નેચર જો છે તે એન્ટીમોર્ટમ નેચરના છે. વિક્ટીમની બોડી ઉપર ઘણા બધા પોસ્ટમોર્ટમ અને એન્ટીમોર્ટમ ઇન્જરીઝના નિશાન પણ મળ્યા છે અને જેવી રીતે અક્યુઝ કહે છે કે ભાઈ, એને ગલા દબાવીને એની હત્યા કરી હતી, તો એના ગળાની ઉપર પણ ઇન્જરીના માર્ક્સ, એન્ટીમોર્ટમ ઇન્જરીના માર્ક્સ ફોરેન્સિક પેનલ પીએમની અંદર પ્રસ્થાપિત થાય. અત્યાર સુધી જો મોટિવ છે તે અંદર પૈસાની બાબત સામે પોલીસ સામે આવી છે.